શું કે ભાઈબંધ, ગુડ મોર્નિંગ. આપણે છીએ હાલ SD motorland, એટલે કે મારી ઓફિસે. રવિવારનો દિવસ છે. આજે મારા ભાઈઓ બધા ફ્લાઇટ મોડ ઉપર હશે, આરામની પોઝિશનમાં હશે. હવે મારે કહેવાનું એવું હતું કે દોસ્તી હાથ મિલાને સે નહીં મેરે ભાઈ, ચાય પિલાને સે બઢતી હૈ. તો તમે લોકો વસ્ત્રાલની અંદરથી ગમે તે જગ્યાએથી નીકળો તો તમારા SD motorland આવવાનું છે ભાઈ. આપણી જોડે દોસ્તી કરવાની છે અને ચા પાણી પીવાના છે. મારા ભાઈ, આપણો વેપાર છે ગાડીનો. ગાડી લેવી ના લેવી બે નંબરની વાત છે, પણ એક ભાઈબંધીનો સંબંધ આપણે બનાવવાનો છે. તો પહોંચીએ ભાઈ આપણે ગાડી જોડે. આજે તમારા માટે લઈને આવ્યો છું બહુ સરસ ગાડી, 2012ના વેરિયન્ટમાં જબરજસ્ત ગાડી છે. તમને બતાવું છું, તમે જોશો ને તમને ગમી જ જશે ભાઈ. એટલે હેડો ત્યાં જોઈએ ગાડી મારા ભાઈઓ.
યો.
2012ના મોડલની અંદર તમને ભાઈ આ XUV દેખાઈ રહી છે. બહુ જોરદાર કન્ડિશનની અંદર ગાડી છે, ખરેખર બહુ જોરદાર. મને પર્સનલી બહુ ગમે છે ભાઈ. નંબર પ્લેટની એકવાર ચર્ચા કરી લો. 8 1 8 8 2 8 24 ને 25 ને 2 27નું ટોટલ થાય છે. મજબૂત ટોટલ છે ભાઈ. બાકી ગાડી બી બહુ જોરદાર મજબૂત છે ખરેખર. તમે ખાલી એકવાર આમ બહારથી જોઈ લો ને તો ગાડીના આશિક થઈ જાઓ ભાઈ. ખરેખર બ્લેક બ્યુટી લાગે છે. સારું, કોઈક જગ્યાએ લઈને ખાલી ઊભા રહ્યા હોય ને ગાડી, આ ભાઈ રોલે રોલા ઉઠે ગાડીના. એટલે અંદરથી આપણે ઉતરીએ, હા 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 હા, વાત જ ના થાય ભાઈ. ચાર બાજુથી જોઈ લો ભાઈ, અંદર બતાવું ભાઈ. ગાડીના ટાયરો બાયરોની કન્ડિશન સારી છે. દર વખતની જેમ ગાડી ઓરિજિનલ મળશે ભાઈ. એન્જિન કંપની ફિટેડ જ હશે, એટલે ચિંતા કરવાની થતી નહીં ભાઈ. ગાડીનો દરવાજો ખોલીને આપણે જઈશું અંદર. અંદરથી ચર્ચા કરીએ તો ભાઈ તમને દરવાજાની ટ્રીમ દેખાઈ રહી છે. દરવાજાની ટ્રીમ એકદમ ઓકે કન્ડિશનની અંદર છે, કશું જ કરાવવાની જરૂર નહીં. ટ્રીમમાં એકદમ ઓકે કન્ડિશનની અંદર છે. સ્વિચો મળી જશે ભાઈ, પાવર વિન્ડોની, મિરર મળી જશે લેફ્ટ સાઈડ ને રાઈટ સાઈડ એડજસ્ટ કરવા માટે. અંદરથી તમને ઇન્ટિરિયર દેખાઈ રહ્યું છે. હા હા, ખૂબસૂરત ઇન્ટિરિયર છે ભાઈ, ખૂબસૂરત. વ્હાઇટ કલરનું છે ને એટલે બહુ મસ્ત લાગે ખરેખર. મને પર્સનલી બહુ ગમે છે. સીટ કવરોની કન્ડિશન બી સારી છે. સીટો તો હા, પેલા ભાઈ તો શાંતિથી ઉગ્યા છે ભાઈ. વાહ ભાઈ વાહ, સીટોની કન્ડિશન સારી છે ભાઈ. પાછળથી એકવાર ચર્ચા કરી લઈએ આપણે જોઈને અહીંયા બેસીને. સ્ટેરિંગ તમને આ રીતે મળી જશે ભાઈ. સ્ટેરિંગ ઉપર તમને આ રીતનો સેટઅપ મળે છે, બટનો મળી જશે ભાઈ. ઓરિજિનલ કંપનીનું ટેપ મળશે તમને આ રીતે. અહીંયા આગળ તમને અંદરથી બધા આટલા બહુ બધા બટનો છે, બધું એડજસ્ટ કરવા માટે છે. ઓટો ક્લાઇમેટ એસી છે, ટેપના બધા બટનો છે. બાકી બધું અંદર તમને એકદમ પ્રોપર કન્ડિશનની અંદર જોવા માટે મળે છે. હા, સન પેલું શું કહેવાય, મિરર મૂકવામાં, આ શું કહેવાય, ગ્લાસ મૂકવા માટે તમારા મિત્રો મળી જશે. ખરેખર બહુ સારી ગાડી છે ભાઈ. બાકી સારું લાગે છે જોરદાર, પણ જુઓ તો ખરા, હાય હાય હાય, જોરદાર ગાડી છે. આ જુઓ ભાઈ, આ જુઓ, ટ્રીમ બીમ એકદમ ઓકે. ગાડીના સીટ કવરો બી બહુ મસ્ત છે ભાઈ. ખરેખર સીટ કવરોની કન્ડિશન મસ્ત છે, એકદમ આમ સોફ્ટ છે. બાકી ગાડીની કન્ડિશન ઓલ ઓવર સારી છે ભાઈ. પાછળથી એકવાર ડેકી ખોલીને દર્શન કરી લઈએ.
ખુલજા સિમ સિમ. ઓહો હો, પાછળની બે સીટો તમને એડજસ્ટેબલ મળી જાય છે ભાઈ આની અંદર. ગાડી ઓરિજિનલ કન્ડિશનની અંદર છે. આ બે સીટો પાડીને તમારે કદાચ 5 સીટર બનાવીને સામાન મૂકવો હોય તો અહીંયા 4-5 જણાનો સામાન આરામથી આવી જાય ભાઈ. એટલી બધી સ્પેસ અહીંયા મળે છે. અને કદાચ વધારે જણને જવું હોય તો પાછળથી આ બે સીટો ઊભી બી થઈ જાય, પાછળથી આમ કરીને ઊભી કરી દો એટલે બેસવા માટે સીટ બની જાય છે. પહોંચીશું આપણે આગળ, એકવાર બોનેટના દર્શન કરી લઈએ, પછી આવી જાઉં તમારી સામે અને પછી આપણે ભાવ અને તાલની ચર્ચા કરશું. ગાડીનું એક નંબર એન્જિન કન્ડિશનની અંદર ઓકે છે ભાઈ, કમ્પ્લીટ કન્ડિશનની અંદર દેખાઈ રહ્યું છે. ગાડીનું એન્જિન ચોખ્ખું છે, કોઈ જગ્યાએ એક્સિડન્ટ છે નહીં. ગાડીનું એન્જિન કંપની ફિટેડ એટલે ચિંતા કરવાની જરૂર નહીં. ગાડીની કન્ડિશન બી સારી છે, ચાલ ટાલ પરફોર્મન્સ સારું છે. મેં પોતે ટ્રાયલ લીધેલો છે. આવી જાઉં તમારી સામે મિત્રો. 2012ના મોડલમાં XUV જોઈએ આપણે. ખરેખર બહુ જોરદાર ગાડી છે, બ્લેક કલરની અંદર બહુ જ મસ્ત લાગી રહી છે ભાઈ ગાડી. ગાડી ફર્સ્ટ ઓનરની અંદર છે, W6 variant અને ડીઝલની અંદર ગાડી આખી ઓરિજિનલ તમને પડીકા પેક મળશે ભાઈ. હવે આપણે એક ચર્ચા કરી લઈએ મારા ભાઈઓ. વિડીયો તમને પસંદ આવતા હોય ને બે ભાઈ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો મારા ભાઈઓ. હવે તમારા માટે ભાવતાલની ચર્ચા કરી દઈએ આપણે. ભાવતાલની અંદર ભાઈ 3,70,000 રૂપિયા પૂરા પૈસામાં આપવાની છે. 3,70,000માં ગાડી આપી દેવાની છે. બાકી ગાડી લાગે છે જોરદાર. ગણતરી બેસતી હોય તો આવી જજો, નંબર આપું છું, ફોન કરી જ દેજો ભાઈ, ફોન કરવી જ દેવાનો. મળીએ ત્યારે નવા વિડીયોમાં કંઈક લેતો આવું નવું તમારા માટે મિત્રો.